સેક્ટર 6માં તમે જોઈ શકો છો આ દ્રશ્યો, જ્યાં એક નીલ ગાય ઇન્જર્ડ હાલતમાં છે અને એને rescue કરવા શ્રીરામ ચેરિટેબલ ટ્રસ્ટની આખી ટીમ આવી ગઈ છે. તો
બી છે હો. આ જો અહીંયા સડો લાગ્યો ગરદન પર, ફાટી ગયું દેખાય તમને?
આ શ્રીરામ ચેરિટેબલ ટ્રસ્ટની આખી જે ટીમ છે આને rescue કરવા આવી છે.
એને ખાલી
એને જાનવરને અતિશય વેદના થતી હશે, પણ કુદરતની એ જ કરામત છે કે જાનવર બોલી નથી શકતું. પણ હજી પણ સમાજમાં એવા જાગૃત લોકો છે, એવા એનજીઓ છે, સંસ્થા છે જે આવા લોકો માટે કામ કરતું આવ્યું છે. તમે કોલ કર્યો તો આના માટે, તો શું ઘટના હતી તમે કહેશો?
જી. આ છેલ્લા 3 દિવસથી આ નીલગાય અમે અહીં જોયેલી અને એને કૂતરા હેરાન કરતા હતા, જેથી અમે આ સંસ્થાનો કોન્ટેક્ટ કરી અને એમની ગાડી બોલાવી લીધી છે. અને ગઈકાલે સાંજે ફોન કર્યો હતો કે રાત પડી ગઈ એટલે સવારે આવી જશે.
અચ્છા.
સવારે આવીને ગયા હતા.
અચ્છા, એટલે આ નીલગાય આમ ગાંધીનગરની ઓળખ ગણાય, ગાંધીનગરમાં સૌથી વધારે છે.
બિલકુલ, સૌથી વધારે નીલગાય છે ગાંધીનગર.
પણ ગાંધીનગરમાં નીલગાયની હવે હાલત આપણે જોઈએ કે રેગ્યુલર એક્સિડન્ટ થાય છે અને આવી ઇન્જરી થાય છે, તો એના વિશે શું કહેવા માંગો છો?
જી. બસ આ નીલગાય એક તો ગાંધીનગર સિટી બન્યા પછી એનો ખોરાક ઓછો થઈ ગયો છે અને ગાંધીનગરમાં ઝાડીઓ વધારે હોવાના કારણે એમને ખોરાક મળતો નથી, એટલે સેક્ટરોની અંદર આવી જતી હોય છે.
અચ્છા,
એટલે આવા બનાવ બનતા હોય છે.
અચ્છા,
પકડજો, નહીં તો જમ્પ કરશે.
તમે એનો પગ અગર જોઈ શકો તો પાછળનો આખો પગ એનો તૂટી ગયો છે.
આ પગ છે ને નીચે વાળો.
એક્સિડન્ટમાં આ નીલગાયનો આખો પગ ડેમેજ થઈ ગયો છે. અમારા સાથે શ્રીરામ ચેરિટેબલ ટ્રસ્ટના અંજલિબેન છે. અંજલિબેન, કહેશો આ ઘટના શું હતી?
એકચ્યુઅલી હેલ્પલાઇન નંબર ઉપર અમને આજે કોલ આવેલો કે અમારે ત્યાં નીલગાય 3 દિવસથી બેઠેલી છે, એ ઊભી થઈ શકતી નથી, ઊભા થવાની કોશિશ કરે છે પણ પડી જાય છે.
અચ્છા
એટલે અમે એનું rescue કરવા માટે આવ્યા છીએ અને એક અમે વાસણાથી પણ લઈને આવ્યા છીએ, એ પણ એક્સિડન્ટ જ છે.
અચ્છા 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 અચ્છા, એમાં પણ નીલગાય છે?
યસ સર, એમાં મોટી નીલગાય છે બીજી.
તો આ તમે જુઓ કે ગાંધીનગરની જે ઓળખ ગણાય છે નીલગાય, કારણ કે ગાંધીનગરમાં જ વધારે મોટી માત્રામાં જોવા મળે છે. એમની શું હાલત થાય છે ઘણીવાર ઓવર સ્પીડિંગથી, એક્સિડન્ટથી. અને આ તો સારું છે કે આ શ્રીરામ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ આવીને આ રેસ્ક્યુ કરે છે, પણ એવી ઘણી એવી જગ્યા હશે જ્યાં લોકો ફોન પણ નહીં કરતા હોય અને ત્યાં પછી આ આખરે પ્રાણ ત્યાગી દેતી હશે. તો બહુ જ સારી કામગીરી ચાલી રહી છે અત્યારે રેસ્ક્યુની શ્રીરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા. અને આગળ પછી ટ્રીટમેન્ટ માટેનું શું પ્લાન છે?
સર, આ લોકોને વાઇલ્ડ કેર સેન્ટર મૂવ કરશું થલતેજ.
અચ્છા, તો ત્યાં આગળ પછી એને જે ફ્રેક્ચર કે કાં તો જે પણ જે એનો પ્રોબ્લેમ હશે એ સોલ્વ કરવામાં આવશે?
યસ સર, ત્યાં સોર્ટ આઉટ થઈ જાય છે બધું જ. લોકોને પ્રોપર ટ્રીટમેન્ટ થશે ત્યાં.
ઓકે, તો આ નીલગાય 3 દિવસથી વેદના સહન કરી રહી હતી. આજે આખરે શ્રીરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એને રેસ્ક્યુ કરવામાં આવશે અને જે ઓછું દુઃખ થઈ શકે એનો પ્રયત્ન કરવામાં આવશે. બીજી પણ નીલગાય તમે જોઈ શકો છો કે બીજી નીલગાય પણ ત્યાં છે, એની પણ હાલત થોડી ગંભીર છે. શ્રીરામ ચેરિટેબલ ટ્રસ્ટના ડૉક્ટર અમારી સાથે છે. સર, શું કહેવા માંગો છો કે આ ઇન્જરીને એના વિશે?
ઇન્જરીમાં કેવું છે, જે પહેલાં અમે રેસ્ક્યુ કરી હતી વાસણિયા મહાદેવ ઉપર, જે મેન હાઈવે છે, એ ડિવાઈડર ઉપર એક્સિડન્ટ થયેલ હતું. તો બેઠો માર વાગવાના કારણે જેને ઇન્ટરનલ સ્વેલિંગ આવી ગયું હતું. તો એ રેસ્ક્યુ કર્યા પછી અમને સેક્ટર 6માંથી કોલ આવ્યો હતો કે એના સિવાય બી બીજી એક નીલગાય છે, એને પગથી સરખી રીતે ચાલી નથી શકતી. તો અહીંયા આવીને ચેક કર્યું લોકેશન ઉપર, તો જે નીલગાય છે એને જો ડિસલોકેટ થઈ ગયું હતું, આખું જોઈન્ટ બીજી જગ્યાએ મળેલ હતો, એ પ્રોપર એ ચાર પગ ઉપર ઊભી રહી શકતી નથી. તો અમારી શ્રીરામ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમ દ્વારા આખું એ નીલગાયનું પ્રોપર રેસ્ક્યુ કરાયું. અત્યારે અમદાવાદ ખાતે બોડકદેવ WCC એને એડમિટ કરાવવામાં આવશે.
અચ્છા, તો ધારો કે આ વાઇલ્ડ લાઈફ જે બીજા પણ બર્ડ્સ છે, આ નીલગાય છે, તો રોજ અગર આવા એક્સિડન્ટ થતા હોય તો કેટલા ગંભીર વિષય છે અને જાગૃતિ માટે શું કરવું જોઈએ?
જાગૃતિ માટે જેમ ખુદનું આપણે કંઈક બીમારી થાય છે તો તાત્કાલિક હોસ્પિટલે જતા હોઈએ છીએ. તમારા આજુબાજુના એરિયામાં કોઈ બર્ડ્સ છે, કોઈ પક્ષી છે, કોઈ ડોગ છે, એનિમલ છે, કોઈ ઇન્જર્ડ દેખાતું હોય તો તાત્કાલિક ધોરણે એનો પશુ ડૉક્ટરનો કોન્ટેક્ટ કરો, એને તાત્કાલિક સારવાર અપાવો, સારવારની સાથે એને ખાવાનું પીવાનું આપો. જેમ ખુદની કેર કરીએ છીએ એવી રીતે બિચારા અબોલ જીવોની બી તમે કેર કરો તો અવેરનેસ ઓછી થશે.
એટલે આ હતા જયદીપસિંહ ડૉક્ટર, જે શ્રીરામ ચેરિટેબલ ટ્રસ્ટમાં કામ કરે છે. આટલું મોટું જાનવર છે, એનો આખો પગ તૂટી ગયો છે, પણ એ એની વેદના વ્યક્ત નથી કરી શકતું. એ વેદનાને સમજવા અને વ્યક્ત કરવા માટે આ જે ટ્રસ્ટ છે અને આ બીજા લોકો જે સમાજ સેવકો અને એ લોકો છે, એને આજે rescue કરાઈ. આ તમને આમની કામગીરી કેવી લાગી આ ટ્રસ્ટની?
અભૂતપૂર્વ કામગીરી છે. જે એમને કીધું એ પ્રમાણે ડેફિનેટલી એ લોકોની ટીમ જે રીતે કામ કરી છે, એ લોકોએ એટલીસ્ટ એમની જોડે લોકોએ જોઈન થવું જોઈએ અને સાથે સાથે એમનો જે વિચાર છે એ લોકો એમ લોકોના મગજમાં લેવો જોઈએ અને દરેક જણાએ હેલ્પ કરવી જોઈએ. આવા અને આવા લોકોની ટીમ જો અલગ બનશે તો ડેફિનેટલી જે પ્રાણીઓ છે એ પ્રાણીઓનું નવું જીવન મળશે.
અચ્છા, કારણ કે ગાંધીનગરમાં તો પણ બહુ જાગૃત લોકો છે કે આવી રીતે ફોન કરે છે, rescue કરવાનો વિચાર કરે છે, પણ ઘણી એવી જગ્યા છે જ્યાં લોકો ફોન પણ ના કરી શકે. તો એવી જગ્યાએ પછી તમને શું લાગે છે કે શું થવું જોઈએ?
જો કદાચ ત્યાં એવી જગ્યાઓ છે તો ત્યાં એકચ્યુઅલી ગવર્મેન્ટે ડેફિનેટલી કદાચ કેમેરાઝને બધું વધી ગયું છે, તો એ કદાચ ડિજિટલ ઉપયોગ કરીને ત્યાં જોવું જોઈએ કે ત્યાં કદાચ પ્રાણીઓને કઈ નુકસાન થયું છે કે શું થયું છે અને એના પછી આ લોકોને જાણકારી લેવી જોઈએ, જાહેરાત, Notice board.
જાહેરાત નોટિસ બોર્ડ.
અચ્છા, તો તમે માનો છો ખરા ગાંધીનગરમાં નીલગાય એટલે ઓળખ છે? કારણ કે મને જેટલા લોકો બહારના આવે છે એ તો કહે છે કે નીલગાય ગાંધીનગરમાં જ દેખાય છે.
હા, હું કદાચ 1989માં મારો બોર્ન થયો છે ત્યારથી હું જોતો આવ્યો છું કે નીલગાય એટલે ગાંધીનગરની સૌથી મેઇન ઓળખ અને એને બચાવવા માટે અને એને સુરક્ષિત જગ્યા આપવા માટે ડેફિનેટલી આપણા ગાંધીનગરવાસીઓએ અને ગવર્મેન્ટે, ઇવન કોર્પોરેશને પણ જાગૃત થવું જોઈએ અને એના માટે સ્પેશિયલી એક જગ્યા કરવી જોઈએ.
અને એમને સેફ્ટી માટે કંઈક વિચારવું જોઈએ.
ડેફિનેટલી.
અચ્છા, તમને આ સંસ્થાની કામગીરી કેવી લાગી?
સંસ્થાની કામગીરી બહુ સરસ છે. એમને ફોન કરતા સામેથી ફોન આવી ગયા હતા અને કે આજે rescue થઈ ગયું, બહુ બિરદાય જેવી વાત છે.
અચ્છા, અને અલ્ટિમેટલી આજે rescue થઈ ગયું. હા, અચ્છા, અને તમને આનંદ છે કે આજે ભાઈ આ આગળ આનો જીવ બચી જશે ને?
જીવ બચી જશે, 100% બચી જશે. આનંદ છે અમને.
Okay, thank you.
Thank you.
જંગલોમાં વંડા થઈ ગયા કોરમોર.
શું કહો છો તમે કે?
જંગલોમાં વંડા થઈ ગયા ને એના હિસાબે ને
હા, એટલે જંગલો જે આમની હકની જે જમીન હતી એ હવે ઓછી થતી જાય છે, એટલે આ લોકો અને બહાર નીકળવાની જરૂર પડે છે.
એ ઓછી થશે. એ હા, સોસાયટીમાં તો આવું જ છે.
અને આટલું મોટું જાનવર ને એના પ્રમાણમાં વેદના થતી હશે જે કંઈ પણ નહીં શકતું હોય.
હમ.
બરાબર છે? ચલો રેડી મિત્રો. હા, મોહસિનભાઈ ઉપર જાઓ. બાપુ તમે ઉપર આવો.
એક્સિડન્ટ કરીને જે માણસ હતો એ તો જતો રહ્યો, પણ આને ખાલી ઉઠાવવામાં આટલા બધા લોકોની જરૂર પડે છે, અગર તમે વિચારી શકો તો. અને વન્યજીવની હાલત પણ બહુ જ દયનીય છે. તો પણ
મારી નજર છે અહીંયા કરો, આ બાજુ આવી જાઓ ને લઈ આ બાજુ આવો. અંજલિ જોડે ઉભો રહો બેટા.
તમે એનો આખો પગ જ બ્રેક થઈ ગયો છે, એ ઊભું પણ નહીં થઈ શકતું.
ચલો થોડું નજીક લાવો. ભાઈ બીજા બધા થોડો થોડો આગળ આપી દો. ચલો જય જય શ્રી રામ, જય શ્રી રામ.
જુઓ તો
આનંદભાઈ ઉપર જાઓ. એક જ મિનિટ કરે છે. વંશભાઈ તમે પેલા બાસ્કેટ એક એક લેતા.
તમે જોઈ શકો છો કે ગાંધીનગરમાં એક નહીં પણ બે બે નીલગાય
વિક્રમભાઈ તમારી રીતના જોઈ લેજો.
નું સિંગલ ડેમાં અગર એક્સિડન્ટ થતું હોય તો આ આંકડો કેટલો હશે, અને અગર આ લોકો ના હોત તો આ જાનવરની હાલત શું થાત?
પટ્ટો ખોલી લો.
એટલે
ગળામાં એક રસ્સો બાંધીને એને કરજો છો ટાઈટ.
તારે જ બાંધો ને આપણા વાળો.
હા, એ બી બાંધો, ચાલશે.
આ મારો આપણો લેવો હોય તો આપીએ ને, મોકલાઈ દેજો અંદર.
જરૂર છે. બરાબર છે? ચલો રેડી મિત્રો. હા, મોહસિનભાઈ ઉપર જાઓ. બાપુ તમે ઉપર આવો.
એક્સિડન્ટ કરીને જે માણસ હતો એ તો જતો રહ્યો, પણ આને ખાલી ઉઠાવવામાં આટલા બધા લોકોની જરૂર પડે છે, અગર તમે વિચારી શકો તો. અને વન્યજીવની હાલત પણ બહુ જ દયનીય છે.
તો પણ
મારી નજર છે. અહીંયા કરો, આ બાજુ આવી જાઓ ને લઈ આ બાજુ આવો. અંજલિ જોડે ઉભો રહો.
તમે એનો આખો પગ જ બ્રેક થઈ ગયો છે, એ ઊભું પણ નહીં થઈ શકતું.
જય શ્રી રામ, જય શ્રી રામ.
જુઓ તો
એક જ મિનિટ કરે છે.
તમે જોઈ શકો છો કે ગાંધીનગરમાં એક નહીં પણ બે બે નીલગાય નું સિંગલ ડેમાં અગર એક્સિડન્ટ થતું હોય તો આ આંકડો કેટલો હશે, અને અગર આ લોકો ના હોત તો આ જાનવરની હાલત શું થાત?
પટ્ટો ખોલી લો, પટ્ટો.
એટલે
ગળામાં એક રસ્સો બાંધીને અને કરજો છો ભાઈ.
તારે જ બાંધો ને આપણા વાળો.
હા, એ બી બાંધો, ચાલશે.
આ મારો આપણો લેવો હોય તો આપીએ ને મોકલાઈ દેજે અંદર.
જરૂર છે.
ચલાવો તો આ નીકળી ગયો ને તો મને કુદાડ છે.
હાથમાં લઈ લેજો વંશભાઈ.
ડબ્બો ખોલીને નહીં. તમે રજા આપો તો અમે નીકળીએ, કારણ કે.
આ જે બોક્સ છે એમાં વાઇલ્ડ લાઈફ બર્ડ છે, આ નીલગાય છે. આટલી સંખ્યામાં આજના દિવસે શ્રીરામ ચેરિટેબલ ટ્રસ્ટ rescue કરીને જે વાઇલ્ડ લાઈફની જે હોસ્પિટલ છે ત્યાં પહોંચાડશે. પણ તમે વિચાર કરો, અગર આ સંસ્થા અને આવા લોકો ના હોત તો શું થાત? સરકારે આના માટે વિચારવું પડે અને જાગૃતિ માટે પણ અને લોકો અવેરનેસ અને બીજા પણ જે સર્વિસીસ છે એના માટે પણ વિચારવું પડે. Thank you so much.